કેવી તૈયારીઓ છે નવરાત્રીની, શું કહેશો?
નમસ્કાર, જય માતાજી મિત્રો. મારું નામ મયુરી સોની છે અને હું એક ફોક સિંગર છું. નવરાત્રિની તૈયારીમાં તો આપણે જેવી નવરાત્રિ પતે ને તરત જ બીજી નવરાત્રિની આપણે બધા રાહ જોતા હોઈએ છીએ. આપણે ગુજરાતીઓ છીએ અને ગરબાનું મહત્ત્વ આપણને બધાને ખબર છે. માતાજીનું આપણો પર્વ છે, તો અમે લોકો ખરેખર નવરાત્રિ માટે બહુ જ ઉત્સાહી હોઈએ છીએ.
ખાસ કરીને આ વખતે ખેલૈયાઓ માટે શું તૈયારી કરી છે અને શું પીરસશો તમારા તરફથી?
નવરાત્રિમાં જોવા જઈએ તો આપણું જે ટ્રેડિશન છે, ટ્રેડિશનલ આપણા ગરબા, ટ્રેડિશનલ આપણો પહેરવેશ, તો અમારી ઈચ્છા છે કે આપણે આ જ સંસ્કૃતિને આપણે આગળ લઈ જઈએ અને ખેલૈયાઓને પણ વિનંતી છે કે આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ અને ફૂલ ટ્રેડિશનલ ડ્રેસ સાથે આપણે ગરબા રમવા માટે કેસરિયામાં પધારીએ.
નામ પટેલ સંદીપ કુમાર વિષ્ણુભાઈ પર છે. હું પ્રોપર ક્રિષ્ના ઇવેન્ટ કડી કરીને મારી ઇવેન્ટ છે અને અમે કેસરિયા નોરતાની અંદર અમે ત્રણેય ભાઈઓ ભેગા થઈને આ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ.
તમે કેટલા સમયથી આ પ્રકારની ઇવેન્ટ કરી રહ્યા છો?
લાસ્ટ અમે છેલ્લા 6 વર્ષથી આ ઇવેન્ટો કરી રહ્યા છીએ, પણ આ કેસરિયા નોરતા અમારું આ ફર્સ્ટ વખતનું આયોજન છે.
ગઈ ફેરી કરતાં આ ફેરીની થીમ કેવી રહેશે તમારી?
ગઈ ફેર કરતાં આ વખતની અમે કંઈક વિશેષ જ લાયા છીએ થીમ, જેનું કેસરિયા આપણે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ.
આ વખતે દર ફેરી મંડળીનો ક્રેઝ વધી રહ્યો છે, તો તમારા તરફથી શું ખેલૈયાઓને કંઈ નવું જોવા મળશે?
આપણે બંને કમ્બાઈન છે, મંડળી અને ગરબાને બંને કમ્બાઈનમાં રાખેલું છે.
કરવા જઈ રહ્યો છું, એટલે ખૂબ જ હું ઉત્સાહિતથી આ નવરાત્રિ કરવા જઈ રહ્યો છું અને મને ખૂબ સારો એવો અહીંયા મને મોકો આપ્યો છે, એટલા માટે thank you કેસરિયાને પણ.
સર, ખાસ કરીને કયું ગીત આજે અને કયા કયા તમારા તરફથી ગીતો પીરસવામાં આવશે, એની એક તમારા તરફથી થઈ જાય.
પીરસવામાં આ વખતે અમે ઘણું બધું નવું લાવી રહ્યા છે. માતાજીની સાથે કૃષ્ણ છે, પછી રામ ભગવાનના પણ ગીતો અમે રજૂ કરવાના છે, તેમજ શંકર ભગવાન. એટલે આ વખતે જબરજસ્ત રજૂઆત કરવા જઈ રહ્યા છે અમે. એ બધું સરપ્રાઈઝ છે, પણ બધા ખેલાડીઓ આવવાનું છે કેસરિયા ઇવેન્ટમાં. અને એક ગીત જો મારે ગાવું હોય તો, હે મારી નાવડી, હે મારી નાવડી, હો મારી નાવડી ઊભી છે મજેદાર મોરી માવડી.
કરવામાં આવ્યું છે કેસરિયા નોરતાનું શું કાર્યક્રમ છે એના વિશે જણાવો.
મારું નામ સુજલ શાહ છે. હું અહીંયા કેસરિયા નોરતા કરીને અમારી ઇવેન્ટ થઈ રહી છે. કેસરિયા નોરતાની અંદર અમારે ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમ કે કરીને ફાયર સેફ્ટીની સુવિધાઓ છે અહીંયા આપણે. પછી અહીંયા ડ્રોન શૂટિંગનું એરિયા રાખેલું છે, ફૂડ સ્ટોલ રાખેલા છે. અમે અહીંયા કલ્ચર વાઇઝ સાંસ્કૃતિક કલ્ચરની થીમ રાખેલી છે અમે અહીંયા.
ખાસ કરીને કઈ રીતના આયોજન છે, કેટલા દિવસનું આયોજન, કોણ કોણ આવવાનું છે?
અહીંયા 10 દિવસનું અમે આયોજન રાખેલું છે. અહીંયા નામાંકિત કલાકારો અહીંયા આવવાના છે. 10 દિવસ દરેક આર્ટિસ્ટ અલગ અલગ છે.
એટલે ડ્રોઈંગ શૂટિંગની વાત કરીએ તો ડ્રોઈંગ શૂટિંગ અત્યારે જ હજી હાલમાં એક જીઆર નવો બહાર પડ્યો છે કે પરમિશન લેવી જરૂરી છે, તો શું તમે પોલીસ પાસેની કોઈ પરવાનગી કે કોઈ લીધું છે?
પોલીસ પાસે અમે પરમિશન લેવા જવાના છીએ. જો અમને પરમિશન મળી જશે તો અમે ડ્રોન શૂટિંગનું કામ રાખીશું.
કોણ કોણ કલાકારો ઉપસ્થિત રહેવાના?
નેહા સુથાર છે, પ્રીતિ પટેલ છે, નામાંકિત ઘણા બધા કલાકારો છે, જેમ કે ખુશ્બુ આસોડિયા એમ કરીને ઘણા બધા દસે દસ આર્ટિસ્ટ આપણે અલગ રીતે રાખેલા છે.
કેટલી કેપેસિટી છે?
ખાસ કરીને આ વખતે ખેલૈયાઓને શું નવું આપવામાં આવશે?
ખેલૈયાઓને નવું આપવામાં અમે ગિફ્ટ આપી રહ્યા છીએ. દસે દસ દિવસ દરેક અલગ અલગ ગિફ્ટો આપી રહ્યા છીએ અને ખેલૈયાઓને રમવા માટે લેડીઝનો વર્ગ અમે અલગ રાખ્યો છે અને જેન્ટ્સ વર્ગ અમે અલગ રાખ્યો છે.
પાસીસનો રેટ શું છે અને ક્યાંથી બાય કરી શકાશે?
પાસીસનો રેટ અમે બુક my show અને સોમેટની અંદર લાઈવ આપેલું છે. નોમિનલ પ્રાઇસનો રેટ અમે રાખેલ છે.
કેટલા ખેલૈયાઓની ક્રાઉડની કેપેસિટી છે?
2000થી 2500 ગ્રાઉન્ડની અમે કેપેસિટીનું ગ્રાઉન્ડ ધરાવે છે. એની અંદર અમે 1500થી 2000 પબ્લિક જ લાવવા માંગીએ છીએ.
ખાસ કરી પાર્કિંગની વ્યવસ્થાની વાત કરવામાં આવે તો કેવી રીતના સેફ્ટી અને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી?
પાર્કિંગ પાસે અમારી જોડે જેટલો પણ પાર્ટી પ્લોટ છે એનાથી ડબલ ગણું પાર્કિંગની સુવિધા અંદર આપણે ઉપલબ્ધ કરેલ છે. પાર્કિંગના બે પ્લોટ છે. ટુ વ્હીલરનું પાર્કિંગ અમે અલગ આપીએ છીએ અને ફોર વ્હીલર માટે અલગ પાર્કિંગ આપેલ છે.
મેડિકલની શું સુવિધા છે?
મેડિકલ માટે અમારા ત્યાં ટીમ હાયર કરેલી છે. અમે બે ટીકે વાન આપેલી છે અને મેડિકલ ટીમ અહીંયાનો સ્ટોલ પ્રોવાઈડ કરેલ છે.